નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગણિત વિષયની જે દ્વિતીય પરીક્ષા છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ 50 ગુણનું પ્રશ્નપત્ર છે અને 2 કલાકનો સમય છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દ્વિતીય પરીક્ષા માટેના જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયોના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 9ના ગણિત વિષયની દ્વિતીય પરીક્ષાના 2024ના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ. ચાલો તો અહીંયા તમને કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું, 1ના છેદમાં વર્ગમૂળમાં 5 માઇનસ વર્ગમૂળમાં 3 બરાબર 5 વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 3, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજું, બહુપદી 3ના છેદ 7ના છેદમાં 3 એક્સનો ઘન માઇનસ 8 એક્સનો વર્ગમાં વત્તા 7 એક્સ માઇનસ 5માં એક્સના ઘનનો સહગુણક 7ના છેદમાં 3 છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો. એક્સનો ઘન માઇનસ 3 એક્સ માઇનસ 5 એક્સ વત્તા 15નો 1 શૂન્ય ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ સી 3. ત્યાર પછી બીજું, રૈખિક જોડના બે ખૂણાઓ પૈકી એક ખૂણાનું માપ એક્સ અંશ હોય તો બીજા ખૂણાનું માપ થાય, તો જવાબ આવશે વિકલ્પ ડી 180 માઇનસ એક્સ. મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, એકમ કસોટી, પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકો છો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. નીચેના વિધાનો સાચા બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે વર્ગમૂળમાં 162 ભાંગ્યા વર્ગમૂળમાં 18 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 3. બીજું, એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાઓની એક જ તરફના અંતઃકોણોની પ્રત્યેક જોડ ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે પૂરક. ત્રીજું, એક ત્રિકોણની બાજુઓના માપ 12 સેન્ટીમીટર, 16 સેન્ટીમીટર અને 20 સેન્ટીમીટર છે, તો તે ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટરનો ક્યુબ થશે, તો જવાબ આવશે 96. એક વાક્ય કે એક શબ્દમાં જવાબ આપો. જો 5 એક્સ માઇનસ 3 આખા કૌંસનો વર્ગ બરાબર 25નો વર્ગ વત્તા કે એક્સ પ્લસ 9 હોય તો કે શોધો, તો જવાબ આવશે માઇનસ 30. બીજું, બે પૂરક કોણોના માપ એક્સ વત્તા 20 અંશ અને 2 એક્સ પ્લસ 10 અંશ હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો, તો જવાબ આવશે 110. ત્રીજું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એબી બરાબર એક્સ ઝેડ, બીસી બરાબર ઝેડ વાય અને ખૂણો બી બરાબર ખૂણો ઝેડ હોય તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ વાય ઝેડની એકરૂપતા સંકેતમાં દર્શાવો. તો ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ એક્સ વાય ઝેડ અહીંયા તમને સંકેતની અંદર દર્શાવેલી છે, જોઈ શકો. ત્યાર પછી નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. એમાં પહેલું, નીચે આપેલી બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ વત્તા 1 છે તે નક્કી કરો. એમાં પહેલું, એક્સનો ઘન વત્તા એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ 1, તો અહીંયા જવાબ આવશે 0. ત્યાર પછી બીજું, એક્સનો ઘન માઇનસ એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 આખા કૌંસનો ગુણ્યા એક્સ પ્લસ વર્ગમૂળની અંદર 2, તો અહીંયા જવાબ આવશે 0. ત્યાર પછી બીજું, 2ના છેદમાં 7 અને 2ના છેદમાં 5 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે દાખલો જે છે તે ગણી શકીએ અને આપણો જવાબ આવશે 51ના છેદમાં 175, 52ના છેદમાં 175, 53ના છેદમાં 175, 54ના છેદમાં 175 અને 55ના છેદમાં 175. ત્યાર પછી ત્રીજું, 4a minus 2b minus 3c આખા કૌંસના વર્ગનું વિસ્તરણ કરો. તો અહીંયા વિસ્તરણ જે છે તે નિત્યસમનો ઉપયોગ કરી અને તમને દર્શાવેલું છે. તો આ રીતે આપણે જે જવાબ છે તે લખી શકીએ. ત્યાર પછી તેના અથવામાં આપણે જોઈએ દાખલા નંબર 3 આપણને આપવામાં આવેલો છે. તો અહીંયા જે દાખલા નંબર 3 આપણને આપેલો છે, 5p minus 3q આખા કૌંસના ઘનનું વિસ્તરણ કરો. તો આપેલ પદાવલીને એક્સ માઇનસ વાય આખાના ઘન સાથે સરખાવતા એક્સ બરાબર પી વાય, વાય બરાબર 3 ક્યુ. તેથી નિત્યસમ વાયનો ઉપયોગ કરતા 5p 3q આખાનો ઘન, તો 5નો ઘન. આ રીતે આપણે દાખલો ગણીએ તો આપણો જવાબ જે છે તે આવી જશે, અહીંયા તમને દર્શાવેલો છે. ત્યાર પછી આપણે જોઈએ ચોથું. અહીંયા કહ્યું છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, જે બિંદુના બંને યામ ઋણ હોય તે બિંદુ ખાલી જગ્યા ચરણમાં હોય છે, તો જવાબ આવશે તૃતીય. ત્યાર પછી આપણે જોઈએ પી 3 2 અને ક્યુ 3 માઇનસ 5ને જોડતી રેખા ખાલી જગ્યા અક્ષને છેદે છે, તો અહીંયા જવાબ આપણને આપેલો છે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 5, ચતુષ્કોણ એબીસીડીમાં એસી બરાબર એડી અને એબી એ ખૂણા એનો દ્વિભાજક છે, તો સાબિત કરો કે ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ એબીડી, બીસી અને બીડી વિશે તમે શું કહી શકો? તો અહીંયા સમગ્ર જવાબ જે છે તે આપણને આપવામાં આવેલો છે. ત્યાર પછી છઠ્ઠું, ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક એડી અને બીસીનો લંબ છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ અને દાખલો જે છે તે આપણને ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી તેના અથવામાં છઠ્ઠો દાખલો આપણને આપેલો છે, એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે, તો સાબિત કરો કે સીડી એ એબીને દુભાગે છે. તો એનું સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા આપણને દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછી સાતમો દાખલો, નીચે આપેલા બિંદુઓ કયા ચરણમાં અથવા તો કયા અક્ષ ઉપર છે તે જણાવો. તો એમાં શું જવાબ આવશે? તો કે 5 અને 3 ચતુર્થ ચરણમાં. તો બીજું આપણને આપેલું છે માઇનસ 3 અને 0, તો એ આવશે એક્સ અક્ષ ઉપર. ત્રીજું આપણને આપેલું છે 5 અને 2, તો એ આવશે પ્રથમ ચરણમાં. તો પછી આગળ જોઈએ 0 અને 6, તો એ અહીંયા જવાબ આવશે વાય અક્ષ ઉપર. આઠમું, જો ત્રિકોણની પરિમિતિ 32 સેન્ટીમીટર અને બે બાજુઓ 18 સેન્ટીમીટર તથા 10 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો એનું જે ક્ષેત્રફળ જે છે એ પણ અહીંયા આપણને દર્શાવવામાં આવેલું છે. તો સર્વપ્રથમ અર્ધ પરિમિતિ જે છે તે આપણને 21 સેન્ટીમીટર મળશે. ત્રિકોણનું ક્ષેત્રફળ જે છે તે આપણને મળશે 21 કૌંસમાં વર્ગમૂળની અંદર 11નો વર્ગ. ત્યાર પછી તેના અથવામાં આપણને આઠમો દાખલો આપેલો છે કે ભાઈ, આપેલ આકૃતિમાં વર્તુળ પર ચાર બિંદુ એ, બી, સી અને ડી આવેલા છે. એ, સી એ બી, ડી અને એને છેદે છે. બી ખૂણો બીઈસી બરાબર 130 અને ખૂણો ઈસીડી બરાબર 20 અંશ હોય તો ખૂણો બીએસી શોધો. તો અહીંયા સમગ્ર સોલ્યુશન જે છે તમને આપવામાં આવેલું છે. નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો અને ગણતરી કરો, જેના કુલ 12 માર્ક છે. તો પહેલો દાખલો, નીચે આપેલી આકૃતિમાં રેખા એબી સીડી ઓમાં છેદે છે. જો ખૂણો એઓસી પ્લસ ખૂણો બીઓઈ બરાબર 100 અંશ અને ખૂણો બીઓડી બરાબર 40 હોય તો ખૂણો બીઓઈ એને વિપરીત ખૂણો સીઓઈ મેળવો. તો જવાબ આવશે ખૂણો બીઓઈ બરાબર 60 અને સમગ્ર સોલ્યુશન જે છે તેનો જવાબ આવશે 280. ત્યાર પછી છે દાખલા નંબર 2. ત્રિકોણ એબીસીમાં બાજુઓ એબી, બીસી અને સી એના મધ્ય બિંદુઓ અનુક્રમે ડી, ઈ અને એફ છે. ડી, ઈ અને એફને જોડતા એ એબીસીનું ચાર એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે તેમ બતાવો. તો અહીંયા સમગ્ર સોલ્યુશન આપણને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી તેના અથવામાં આપણને દાખલા નંબર 2 આપવામાં આવેલો છે. ત્રિકોણ એબીસીડી એ લંબચોરસ છે અને તેની બાજુઓ એબી, બીસી, સીડી અને ડી એના મધ્ય બિંદુઓ અનુક્રમે પી, ક્યુ, આર અને એસ છે. તો સાબિત કરો કે ચતુષ્કોણ પીક્યુઆરએસ એ સમબાજુ ચતુષ્કોણ છે. તો એનું પણ સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા આપવામાં આવેલું છે. ત્યાર પછી ત્રીજો દાખલો, એક વિહાર સ્થાનમાં 5 મીટર ત્રિજ્યાવાળા વર્તુળ દોરેલા વર્તુળ ઉપર રમત રમવા માટે ત્રણ છોકરીઓ રેશમા, સલમા અને મનદીપ ઊભા છે. રેશમા દડાને સલમા તરીકે ફેંકે છે અને સલમા મનદીપ તરફ ફેંકે, મનદીપ રેશમા તરફ દડો ફેંકે છે. જો રેશમા અને સલમા વચ્ચેનું તથા સલમા અને મનદીપ વચ્ચેનું અંતર 6 મીટર હોય તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર કેટલું થશે? તો અહીંયા દાખલો જે છે તમારી સમક્ષ ગણવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો આપણે અહીંયા અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી જે છે ચોથો દાખલો, એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7ના પ્રમાણમાં છે, તેની પરિમિતિ 300 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો એનું પણ અહીંયા દાખલો જે છે એનો ઉત્તર તમને અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. ત્યાર પછી કહ્યું છે કે સાબિત કરો કે જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણને અનુરૂપ ખૂણાને અંતર્ગત બાજુઓ સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે. તો એમાં ખૂ બા ખૂ શરત છે, તેની સાબિતી અહીંયા આપણને આપેલી છે. આ રીતે આખો દાખલો ગણી શકાય. તેના અથવામાં આપણને આપ્યો છે કે ભાઈ એબી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસીનો વેધ એડી છે, તો સાબિત કરો કે પેલું એડી એબીસીનો દુભાગે છે અને એડી એ ખૂણા એને દુભાગે છે. તો અહીંયા સમગ્ર સોલ્યુશન તમને આપવામાં આવેલું છે. ત્યાર પછી બીજું, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો અહીંયા સમગ્ર સોલ્યુશન જે છે તમને દર્શાવેલું છે.
ત્યાર પછી ત્રીજું, સાબિત કરો કે જો વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા અંતરે તો તે જીવાઓ સમાન છે. તો એનું પણ અહીંયા સમગ્ર સોલ્યુશન આપણને આપેલું છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક સંપૂર્ણ સોલ્યુશન સાથે એક નવા વિષયની જે મોડલ પ્રશ્નપત્ર જે છે દ્વિતીય પરીક્ષાનું, તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.